અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. એકત્રીસ ડિસેમ્બર નજીક હોવાથી વાવ પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ. નવા વર્ષની ઉજવણી નજીક આવતા વાવ પોલીસે એકત્રીસ ડિસેમ્બરના રોજ ટ્રાફિક અને જનસામાન્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ કર્યું છે, જેમાં વાવ થરાદ વિસ્તારના મુખ્ય માર્ગો, હાઈવે અને સરહદી વિસ્તારોમાં પોલીસ દળોએ વાહનો અટકાવી પત્રક સહિત તમામ કાનૂની દસ્તાવેજનો તપાસ કરવામાં આવી રહી છે. જેમાં ચેકિંગ દરમિયાન દારૂ પીધેલા વાહન ચાલકો, બિન નંબર પ્લેટવાળા વાહનો, લાયસન્સ અને આરોગ્ય દસ્તાવેજો વગરના વાહનો પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. જેમાં પોલીસ દ્વારા શંકાસ્પદ વાહનો અને વ્યક્તિઓની પણ તપાસ હેઠળ રાખવામાં આવી રહી છે અને આ કાર્યવાહી દરમિયાન લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની જાગૃતિ અપાઈ અને સુરક્ષિત માર્ગ પર ચલાવવાની સૂચના આપવામાં આવી રહી છે. અને જેમાં વાવ પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો કે નાણાં ભંગ કરનારા, અયોગ્ય વાહન ચાલકો કે અન્ય શંકાસ્પદ પ્રવૃત્તિઓ સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને આ સઘન તપાસનો હેતુ માત્ર નિયમન સુનિશ્ચિત કરવાનો જ નહીં, પણ શહેરમાં લોકો માટે સુરક્ષિત, શાંતિપૂર્ણ થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી કરવી છે. જેમાં પોલીસે લોકોનો સહકાર માંગતા જણાવ્યું કે નિયમોનું પાલન કરી તેઓ પોતાને તેમજ અન્ય લોકોને સુરક્ષિત રાખી શકે અને ઉજવણી આનંદમય બની શકે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.